શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ સુદ અગિયારસ મોહિની એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ભગવાન કૃષ્ણને ધર્મરાજાએ પૂછ્યું, ભગવાન, વૈશાખ સુદ અગિયારસનું નામ શું અને તે અગિયારસ કેવી રીતે કરવાની તથા તેનું મહાત્મય શું? જવાબમાં ભગવાને કહ્યું, વૈશાખ સુદ અગિયારસને મોહિની એકાદશી કહેવામાં આવે છે અને વશિષ્ઠે શ્રીરામને તે અગિયારસની જે કથા કહી હતી તે હું તમને કહું છું. આ મોહિની એકાદશી નામ પ્રમાણે મોહમાયા મત મત્સરમાં અંધ બની મહાપાપ કરનારને પાપમાંથી મુક્ત કરે છે, તેના દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે અને એ સમૃદ્ધિ પામે છે. આ વ્રતની કથા આ પ્રમાણે છે. પૂર્વકાળે પુરાણ પ્રસિદ્ધ સરસ્વતી નદીના કિનારે આવેલી સિદ્ધ નગરીમાં રાજા સિદ્ધસેનનું શાસન હતું. નગરીમાં એક ઘણો જ ધર્મિષ્ઠ વણિક રહેતો હતો. એને પાંચ પુત્રો હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સકૃત અને દુષ્ટબુદ્ધિ. મોટા ચાર પુત્રો પિતા જેવા જ દયાળુ અને ગુણવાન હતા, જ્યારે સૌથી નાનો પુત્ર એના નામ પ્રમાણે જ દુષ્ટબુદ્ધિનો હતો, દુર્ગુણોનો ભંડાર હતો. યુવાન થતાં એ દુર્જન, વ્યભિચારી, વ્યસની, વેશ્યાગામી બની ગયો. પુત્રનું આવું પતન જોઈ એના માતા પિતાએ એનો ત્યાગ કર્યો. સગાવહાલા પણ એનાથી દૂર રહેવા લાગ્યા. દુષ્ટ બુદ્ધિએ પોતાની પાસે જે કંઈ ધન હતું એ બધું ઉડાડી નાખ્યું. ધન ખલાસ થઈ જતાં એ ચોરી કરીને પોતાના મોજશોખ પૂરા કરવા લાગ્યો. એક વખત ચોરી કરતાં એ પકડાઈ ગયો. રાજાના સૈનિકોએ એને ઢોરની જેમ માર્યો અને ઘોર જંગલમાં મૂકી આવ્યા. જેનામાં ઊભા થવાની શક્તિ પણ રહી નથી એવો દુષ્ટબુદ્ધિ તરસ લાગતા પગ ઢસડતો એક સરોવર કિનારે આવ્યો. ત્યાં એક મહાતપસ્વી સ્નાન કરી રહ્યા હતા. સ્નાન કરીને બહાર નીકળેલા ઋષિએ પોતાનું વસ્ત્ર નીચોવીને ઝાટક્યું અને એના છાંટા દુષ્ટબુદ્ધિ પર પડતા તત્કાળ એનામાં સદબુદ્ધિએ પ્રવેશ કર્યો. એ ઉઠીને ઋષિના ચરણોમાં પડી ગયો અને રડતા રડતા પોતાની કથની જણાવવા લાગ્યો. ઋષિને આ પામર મનુષ્ય પર દયા આવતા વૈશાખ સુદ અગિયારસનું વ્રત કરવા કહ્યું, જે મોહિની એકાદશીના નામે પુરાણોમાં પ્રસિદ્ધ છે. દુષ્ટ બુદ્ધિમાંથી સદબુદ્ધિ બનેલા વણિક પુત્રે ઘણા જ ભાવથી મોહિની એકાદશીનું વ્રત કર્યું. વ્રતના પુણ્ય પ્રતાપે એ ઘણો જ તેજસ્વી બની ગયો. ત્યાંથી એ એક નગરમાં ગયો અને ખૂબ ધનવાન થયો. એને સંસ્કારી પત્ની મળી. ધનવાન, પુત્રવાન અને આયુષ્યમાન થયેલો વણિક પુત્ર અંતકાળે ગોલોકમાં ગયો. હે ભાવિકો, જેવું આ વ્રત વણિક પુત્રને ફળ્યું એવું સૌને ફળે.